નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ. જણાવતા આનંદ થાય છે કે અમદાવાદના આંગણે ત્રીસ નવેમ્બરથી આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસ પૂરા નવ દિવસ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ છે, આંતરરાષ્ટ્રીય પુસ્તક પ્રદર્શન, પુસ્તક મેળો. હા મિત્રો, આજકાલ વાંચવાનું ઘટતું જાય છે એવી ફરિયાદ વચ્ચે વિરાટ પુસ્તક મેળો અમદાવાદમાં રિવરફ્રન્ટના આંગણે. ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને અનેકવિધ ભાષાઓના પુસ્તકો આપણને એક સાથે વિશાળ સંખ્યામાં જોવા મળશે. આપણે ત્યાં ગુજરાતીઓ માટે એવું કહેવાય છે કે ગુજરાતીઓ પાસબુકને પસંદ કરે છે અને બુક્સની એમને ખબર નથી. આજે પણ એવા ઘણા ઘર હશે કે જેમને ઘેર પુસ્તકો નહીં હોય. મિત્રો, પુસ્તકો મનુષ્ય જાતિના શ્રેષ્ઠતમ મિત્રો છે એવું અનેકવાર કહેવાય ચૂક્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ વિરાટ પુસ્તક મેળો યોજે છે. આ એક ઉમદા કામ છે. સુંદર રીતે આયોજન થાય છે દર વખતે. એવા જ સુંદર આયોજનની આપણને અપેક્ષા છે. સમગ્ર અમદાવાદ મહાનગરપાલિકા ટીમ એના માટે શક્યતમ જહેમત ઉઠાવે છે. એમની પાસે અનુભવ છે, આયોજન છે, સંસાધનો છે. આપણે માત્ર પહોંચી જવાનું છે. આપણા સંતાનો કોઈ પણ માધ્યમમાં ભણતા હોય એમને પુસ્તક પ્રદર્શન જોવાની ટેવ પાડવી જોઈએ. આજકાલ લોકોના મુખે એવી ફરિયાદ સાંભળવા મળે છે કે પુસ્તકો બહુ મોંઘા થતા જાય છે. ના મિત્રો, બસો અઢીસો રૂપિયાનો મસાલા ઢોસો કે હોટલમાં પાંચસો હજાર રૂપિયા ખરીદ ખર્ચી નાખનારા આપણે સો બસો રૂપિયાનું પુસ્તક ખરીદતા કેમ વિચાર કરીએ છીએ? પુસ્તક આપણો ક્યારેય સાથ છોડતું નથી. આ પુસ્તક મેળામાં વિશ્વના શ્રેષ્ઠ મનુષ્યો જે કહેવાય એવા શ્રેષ્ઠ મસ્તિષ્ક, બધા મનુષ્ય તો શ્રેષ્ઠ ના હોય પણ શ્રેષ્ઠ મસ્તિષ્ક, એનો સરવાળો, એની ચેતનાનો ઘૂઘવતો સાગર આપણને આ પ્રકારના પુસ્તક પ્રદર્શનમાં જોવા મળતો હોય છે. મિત્રો, આપણે ક્યારેય પુસ્તકની કિંમત સાચી ચૂકવી શકતા નથી. પુસ્તકો ક્યારેય મોંઘા હોતા નથી. આપણે કિંમત શેની ચૂકવીએ છીએ? કાગળની, છાપકામની શાહીની અને બાઇન્ડિંગની.
લેખન તો કેટલું મૂલ્યવાન છે. ક્યારેક એક વિચાર, એક સંદર્ભ આપણને કેટલો મૂલ્યવાન સિદ્ધ થતો હોય છે એ વાંચનાર લોકોના અનેક અનુભવો છે. આપને માત્ર મારે વાત એટલી કરવી છે કે આપણે એક નાગરિક તરીકે, અવસર તરીકે આ પુસ્તક મેળાને આવકારીએ, ઉમટી પડીએ. આ નવ દિવસ દરમિયાન બે રવિવાર આવવાના છે, લગ્નગાળો પણ છે, પરંતુ પુસ્તક મેળામાં જવું જોઈએ. આપણા સંતાનોને પુસ્તકો જોવાની ટેવ પાડવી જોઈએ. પુસ્તક વગરનું ઘર કેવું લાગે એની સહેજ કલ્પના કરીએ તો પણ ચોંકી જવાય. મિત્રો, આપણા લોકલાડીલા મહાપુરુષ સરદાર વલ્લભભાઈનું આ સાર્ધ શતાબ્દી વર્ષ એટલે કે દોઢસોમું વર્ષ છે. સરદાર વિશે કેટલા સરસ મજાના પુસ્તકો નવજીવન દ્વારા મળે છે. એવા જ અણમોલ પુસ્તકો આપણી મહાન પ્રકાશન સંસ્થાઓ કહીએ તો ગુજરાતી સાહિત્ય પરિષદ, ગુજરાત સાહિત્ય અકાદમી, નવજીવન અને ગુજરાત વિશ્વકોશ, આ જાહેર સંસ્થાઓ અને અન્ય ખાનગી પ્રકાશકો ભારે જહેમતથી જોખમ ઉઠાવીને તમામ પ્રકાશકો પુસ્તક પ્રકાશનની પ્રવૃત્તિમાં આર્થિક જોખમ હોવા છતાં સંકળાયેલા છે. આપણે એક સંકલ્પ કરીએ, દર વર્ષે ઓછામાં ઓછું એક પુસ્તક ખરીદીએ અને દર વર્ષે ઓછામાં ઓછું એક પુસ્તક ભેટ આપીએ. આપણા પુસ્તકાલયોને સમૃદ્ધ કરીએ. અમદાવાદના રિવરફ્રન્ટમાં માત્ર ફૂડ કોર્ટમાં જ માનવ મહેરામણ ઉભરાય એવું ન બને, પુસ્તક પ્રદર્શનમાં પુસ્તકો ખરીદવા પણ આપણે પહોંચી જઈએ. બે ટંક શું ખાવું એની જો ચિંતા ન હોય તો ઓછામાં ઓછી પાંચસોની નોટ લઈને પુસ્તક મેળામાં જજો, મજા આવશે. આપના રસ અને રુચિ મુજબનું એકાદ પુસ્તક આપને અવશ્ય મળી જશે. ત્રીસમી નવેમ્બરે પુસ્તક મેળાનું ઉદ્ઘાટન છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આનું ઉદ્ઘાટન કરવાના છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી અને તમામ પુસ્તક પ્રેમીઓની હાજરીમાં ભવ્ય કાર્યક્રમ થશે. નવ દિવસ ચાલનારા આ પુસ્તક મેળામાં આપણે સૌ એકબીજાને ક્યાંક કોઈ બુકશોપ પર મળી જઈશું એવી આશા સાથે ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર.